આ ડોનેશનના ધંધા કેવી રીતે શોધ્યો અને ક્યાંથી શરૂ કર્યો?
ખાસ કરીને જોવા જઈએ તો છેલ્લા ઘણા સમયથી જે
તમે કહ્યું કે 1થી 2 લાખ રૂપિયાની વાતચીત છે અને વિડીયોમાં બી સ્પષ્ટ રીતે આપણે સાંભળી શકીએ છીએ, ત્યારે આ સીટ વેચી રહ્યા છે કે શું આ ડોનેશનના સીધી લાશના રેકોર્ડ છે? શું કહેવું છે તમારે?
ખાસ કરીને જોવા જઈએ તો આ સીટનો વેપલો થઈ રહ્યો છે અને આ
સર, હવે બીજો પ્રશ્ન એ છે કે આ કોલેજ સામે શિક્ષણ વિભાગ કેમ ચૂપ છે અને શું અધિકારીઓનો પણ ભાગ 100% છે?
ખાસ કરીને જ્યારે આ તમે જે કહી શકાય કે વિડીયો જોઈ રહ્યા છો ત્યારે વિડીયોની અંદર
શું રાજ્ય સરકાર આ મુદ્દાને દબાવવા માંગે છે?
અત્યારે તો એવું છે કે
વારંવાર આપણે ગુજરાતના ગૃહમંત્રી કહે છે કે કાયદામાં રહે તો ફાયદામાં રહેશો, પણ વારંવાર શિક્ષણ વિભાગમાં અવારનવાર આવા મુદ્દાઓ આવતા હોય છે, ત્યારે સરકાર આ મુદ્દાઓને ચોક્કસપણે દબાવતી હોય છે, ત્યારે આ કાયદાને ફાયદામાં રહેશે એ વાત કેટલી સાચી છે?
કાયદામાં તો બધા જોઈએ, પણ એના જે સંસ્થાઓ છે, શૈક્ષણિક સંસ્થાઓ.
નમસ્કાર, ગુજરાત એક્સપ્રેસ ન્યૂઝ ડિજિટલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે વિદ્યાર્થી નેતા એવા યુવરાજસિંહ જાડેજા દ્વારા પીટીસી કોલેજ એડમિશનમાં ભ્રષ્ટાચારને લઈને ખૂબ મોટો ખુલાસો કર્યો છે, ત્યારે આપણી સાથે યુવરાજસિંહ જોડાયા છે. યુવરાજસિંહ, આ ઘટનાને બહાદુરીપૂર્વક આ ઉઘાડો કરવા બદલ આપનો અભિનંદન. પરંતુ પ્રશ્ન એ છે કે આ ડોનેશનના ધંધા કેવી રીતે શોધ્યો અને ક્યાંથી શરૂ કર્યો?
ખાસ કરીને જોવા જઈએ તો છેલ્લા ઘણા સમયથી જે શિક્ષણના મંદિરમાં જે માફિયાનું રાજ ચાલે છે, જે ગરીબ તમે જે શિક્ષક બનવા માટે પીટીસી એડમિશન લેવા માટે જે સપનું જોઈ રહ્યા છે અને શિક્ષણ વિભાગના ભ્રષ્ટ અધિકારીઓ અને આવી શૈક્ષણિક સંસ્થાઓ જે અત્યારે વેપલાઓ ચલાવી રહી છે, એટલે કે વેપાર કરી રહી છે, યુવાનોના સપનાઓને દોડી, ત્યારે આ બાબતની જાણ અમને વિદ્યાર્થીઓ મારફતે થઈ કે ભાઈ પીટીસીની અંદર એડમિશન જે ચાલુ છે એ પીટીસીમાં એડમિશનમાં અમને ઉત્તર બુનિયાદીમાંથી ભણ્યા છીએ એટલે અમારું એડમિશન રદ કરી નાખવામાં આવ્યું છે. આ જે પ્રક્રિયા હતી એ આખી આખી ઓફલાઈન પ્રક્રિયા હતી. ત્યારે ઉમેદવારને વાત કરી કે ભાઈ ઉત્તર બુનિયાદી એડમિશન અમારું રદ કર્યું છે, તો મેં પૂછ્યું, મેં ઉત્તર બુનિયાદી હોય તો રદ કરવાનું કારણ શું? ત્યારે ઉમેદવાર પાસેથી જાણવા મળ્યું કે ભાઈ અમને તો બસ એટલું જ કહેવામાં આવ્યું છે કે ઉત્તર બુનિયાદીમાં ભણ્યા છો, તમને એડમિશન નહીં મળે. પછી એ સંસ્થાની મુલાકાત લેવા માટે મેં ગયા. સંસ્થાની મુલાકાતમાં જ્યારે પ્રિન્સિપાલ જોડે, ટ્રસ્ટીઓ જોડે જ્યારે વાત થઈ તો ત્યારે એવું કહેવામાં આવ્યું કે ભાઈ ઉત્તર બુનિયાદીમાં ભણ્યા હોય તો 100 ઇન્ટેક એટલે કે 100 જગ્યા હોય તો એની સામે એક જગ્યા જ ઉત્તર બુનિયાદીને મળે. એટલે મેં કીધું તો નિયમ બતાડો. તેની પાસે કોઈ જીઆર ઠરાવ કોઈ પરિપત્ર હતા નહીં. પછી અમે આ બાબતને લઈને જ્યારે શિક્ષણ વીએસકે વિદ્યા સમીક્ષા જે છે ગાંધીનગર ખાતે સેક્ટર 10ની અંદર, તો ત્યાં મળવા માટે ગયા અને ત્યાં આ બાબતની રજૂઆત કરી તો કે ભાઈ આ તો એડમિશન મળવા પાત્ર છે, આવો પ્રકારના જે નિયમો જે છે એ નિયમોમાં તે મેનેજમેન્ટ કોટામાં પણ એડમિશન મળી શકે છે. જ્યારે આ બાબતની જાણ એ સંસ્થાને, એટલે કે કુશાગ્ર કરીને જે સંસ્થા હતી દસક્રોઈ ખાતે આવેલી છે, એ સંસ્થાને જાણ થઈ તો એને વિદ્યાર્થીઓને બોલાવ્યા અને વિદ્યાર્થીઓને બોલાવીને એવું કીધું કે ભાઈ તમને મેનેજમેન્ટ કોટામાં એડમિશન આપીએ છીએ, જે લાખ રૂપિયા ફી છે ને હવે તમારી પાસેથી 2 લાખ લેવામાં આવશે, કારણ કે મેનેજમેન્ટ કોટામાં અમારે એડમિશન આપવું હોય તો તમારી પાસેથી ડોનેશનના ભાગરૂપે કશું કંઈક લેવું પડે. જી.
તમે કહ્યું કે 1થી 2 લાખ રૂપિયાની વાતચીત છે અને વિડીયોમાં બી સ્પષ્ટ રીતે આપણે સાંભળી શકીએ છીએ, ત્યારે આ સીટ વેચી રહ્યા છે કે શું આ ડોનેશનના સીધી લાશના રેકોર્ડ છે? શું કહેવું છે તમારે આમ?
ખાસ કરીને જોવા જઈએ તો આ સીટનો વેપલો થઈ રહ્યો છે અને આ જે બાબત છે, જે પીટીસી સંસ્થામાં એડમિશન આપવાની બાબતમાં લઈને, તો એ ખરેખર વિદ્યાર્થીના ભવિષ્ય સાથે ચેડા છે. વિદ્યાર્થીઓ જે આજે ખરેખર ભણી ગણીને આગળ વધવા માંગે છે, શિક્ષણ બનવા માંગે છે, એટલે પેલું જ પગથિયું જ્યારે પીટીસી હોય તો પીટીસીમાં જ આ રીતે જો ભ્રષ્ટાચાર ઉચારીએ, ભ્રષ્ટાચાર આચરીએ તો પછી તમે સમજી શકો કે આપણે કેવા શિક્ષકોને પેદા કરીશું અને એ શિક્ષકો જે ભ્રષ્ટાચારથી સિસ્ટમ કરતા હોય એ કઈ રીતે આપણા બાળકોને પ્રમાણિકતાના પાઠ ભણાવી શકે. એટલે ખૂબ ગંભીર મુદ્દો છે અને આની પર કાયદેસર ખરેખર કાર્યવાહી થવી જોઈએ. જે લોકો પૈસા માંગે છે, એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે સંસ્થા જે છે એ ઉપર સુધી પૈસા પહોંચાડે છે, એટલે કે ભાઈ શિક્ષણ સચિવ જે છે એની પાસે પણ આના પૈસા પહોંચાડે છે. ખરેખર આ બધી જ બાબતો શંકાના દાયરામાં છે. આની પર તપાસ થવી જોઈએ કોણ વ્યક્તિઓ છે જે શિક્ષણ વિભાગમાં બેસી અને આ રીતે પૈસાઓ ત્યાં સુધી મળી રહ્યા છે. ખરેખર આની પર તપાસ થાય. ત્યારબાદ એક બીજી સંસ્થાનું નામ પણ વાંચવામાં આવ્યું છે કે લોકમાન્ય બીએડ કોલેજ શિવરંજની ગૌરાંગ પરમાર જે છે એ પણ આ રીતે પૈસાનો આ પ્રકારની કોલેજો જે છે એ લઈ રહ્યા છે. તો ખરેખર આ ખૂબ ગંભીર બાબત છે. ભાઈ, તમે બંધ કોલેજોને કઈ રીતે શરૂ કરવાની પરવાનગી આપો છો? કઈ રીતે બંધ કોલેજ છે જેને પરવાનગી હોય છતાં પણ એ ચાલુ થઈ જાય, તો એ બાબત ઉપર તપાસ ખૂબ જરૂરી છે અને વિદ્યાર્થીના ભવિષ્ય સાથે થતા ચેડા એ ક્યારે અમે સાખી નહીં લે.
સર, હવે બીજો પ્રશ્ન એ છે કે આ કોલેજ સામે શિક્ષણ વિભાગ કેમ ચૂપ છે અને શું અધિકારીઓનો પણ ભાગ 100% છે?
ખાસ કરીને જ્યારે આ તમે જે કહી શકાય કે વિડીયો જોઈ રહ્યા છો ત્યારે વિડીયોની અંદર જે કહી શકાય જે ટ્રસ્ટી છે જે કુશાગ્ર સંસ્થાના, એ કુશાગ્ર જે સંસ્થા છે એના ટ્રસ્ટી કહી રહ્યા છે કે ભાઈ અમારે શિક્ષણ સચિવ જે છે એના સુધી પણ લાખ રૂપિયા પહોંચાડવો પડે છે. અને જે બીજા એક વ્યક્તિનું નામ લઈ રહ્યા છે, લોકમાન્ય બીએડ કોલેજના એક પ્રિન્સિપાલ છે જેનું નામ છે ગૌરાંગ પરમાર, એ ગૌરાંગ પરમારને પણ અમારે 50 જો એમઓયુ સાઇન થયા છે એ પ્રમાણે એને ભાગ આપવો પડે છે. સવાલ તો એ છે કે કઈ શા માટે કોઈને 50 ભાગ આપવો પડે અને ગૌરાંગ પરમાર છે કોણ અને વિભાગમાં કયો દરજ્જો ધરાવે છે અને કયા અધિકારો ધરાવે છે જેથી કરીને એ આવા લોકો જે છે એ ગૌરાંગ પરમાર જેવા લોકો અહીંયાથી મંજૂરી લઈને આપે. એટલે આ જે શિક્ષણ સચિવનું નામ જે એમાં લેવાઈ રહ્યું છે તો એ પણ શંકાના દાયરામાં છે કે શિક્ષણ સચિવ સુધી જો આ પૈસા પહોંચતા હોય, મને એવું લાગી રહ્યું છે જે શિક્ષણના અધિકારીઓ છે અને જે મંત્રીઓ છે ત્યાં સુધી પણ કદાચ આના પૈસાની કટકીનો ભાગ જતો હોય અને એની આશીર્વાદથી એની છત્રછાયાથી આ પ્રકારના વેપલાઓ થતા હોય એવું સ્પષ્ટપણે કે આ વિડીયોના માધ્યમથી તો ઉજાગર થાય છે.
કોલેજો માન્ય રાતોરાત મળે, રાતોરાત એડમિશન શરૂ થઈ જાય છે, તો શું આ નિયમોનું ઉલ્લંઘન અને ભંગ, નિયમોના ભંગ નથી?
ખાસ કરીને નિયમોનું ઉલ્લંઘન કે જે નિયમ અત્યારે પીટીસી કોલેજના એડમિશન પ્રક્રિયા છે, પ્રવેશ પ્રક્રિયામાં એ પ્રવેશ પ્રક્રિયા છે કે સામાન્ય પ્રવાહ, વિજ્ઞાન પ્રવાહ અને ઉત્તર બુનિયાદીમાંથી જે બાળકો ભણેલા છે એને એડમિશન આપવા, તો આ એનું પણ ઉલ્લંઘન છે. બીજું કે વિદ્યાર્થીઓ પાસેથી પૈસા ન માંગી શકાય, છેતરપિંડીનો ગુનો પણ આમાં બને છે. અને જોવા જઈએ આ ગેરકાયદેસર, કારણ કે કોઈ ડોનેશનના પૈસા માગી નથી શકાતા. અહીંયા ડોનેશન સામે લાંચ માંગવામાં આવી રહી છે. આ લાંચ ક્યાંક ને ક્યાંક મને એવું લાગે છે આઈપીસી સીઆરપીસી અંતર્ગત એક ગુનાહિત કૃત્ય છે અને આ ગુનાહિત કૃત્યની સજા થવી જ જોઈએ. અને આવનાર દિવસોની અંદર જો આની ઉપર એક્શન લેવામાં નહીં આવે તો ચોક્કસપણે આ બાબતે આવનાર દિવસોમાં શિક્ષણ વિભાગનો જો ઘેરાવો કરવો પડે તો શિક્ષણ વિભાગનો પણ ઘેરાવો કરવામાં આવશે.
શું રાજ્ય સરકાર આ મુદ્દાને દબાવવા માંગે છે?
અત્યારે તો એવું છે કે ભાઈ રાજ્ય સરકાર જે છે એ આ મુદ્દાને દબાવવાનો પ્રયત્ન કરતી હોય, કેમ કે એના નેજા હેઠળ, એના આશીર્વાદ, એની છત્રછાયાથી, એની કટકીના પૈસાથી આ બધી ચાલે છે. તો પોતાની માને તો કોણ ડાકણ કે એના જેવી વાત છે. એટલે ઘરના ભુવન ઘરના ડાકલા જેવી પરિસ્થિતિ છે. એટલે ક્યાંક ને ક્યાંક આ મુદ્દો દબાવવાનો પ્રયત્ન અત્યારે થઈ રહ્યો છે. પણ અમે આ મુદ્દાને સુધી લઈ જવાના છે અને જરૂર પડી તો એ વિદ્યા કહી શકે વિધાનસભાનો જો પણ અમારી તૈયારી છે.
યુવરાજસિંહ, બીજો પ્રશ્ન એ છે કે આ કોલેજમાં રાજકીય આશીર્વાદની ભૂમિકા કેટલી છે અને કોણ કોણ સામે આવી શકે તેવી શક્યતાઓ છે?
હવે ખરેખર તો તપાસનો વિષય છે, એટલે તપાસના દિવસોમાં આગળ વધી શકે, પરંતુ મને એવું ચોક્કસપણે લાગેલું છે કે શિક્ષણ વિભાગની છત્રછાયા ચોક્કસપણે છે, શિક્ષણ અધિકારીઓ જે છે એની છત્રછાયા ચોક્કસપણે છે અને જે રાજકીય લાભ કે રાજકીય વગ વગર આ બધી વસ્તુઓ શક્ય બનતી જ નથી. આટલા આટલા વર્ષોથી આ કોલેજ ચાલતી પીટીસીના નામે જો આમ કહી શકાય ઉઘરાણા કરવામાં આવતા હોય અથવા બીજી જે સ્ટ્રીમ ત્યાં ચાલુ છે એના નામે ઉઘરાણા કરવામાં આવતા હોય તો આ તો હજી કહેવાય ને સામે આવ્યું છે. બાકી આવું તો કેટલું ચાલી ગયું છે જે સામે નહીં આવ્યું હોય એનામાં શું, એના માટે કોણ જવાબદાર? કારણ કે છીંડે છેડો એ ચોર આપણે એવું કહીએ છીએ, પણ આવી તો ગુજરાતની 97 પીટીસી સંસ્થાઓ છે અને આ પ્રકારના બીજી સંસ્થાઓ પણ થયેલા હોય તો એની તપાસ થવી ખૂબ જરૂરી છે.
યુવરાજસિંહ, પીટીસી કોલેજ શિક્ષણનું મંદિર કહેવાય છે, પણ આજે એ લાશનું બજાર બની ગયું છે. શું આ ગરીબ વિદ્યાર્થીઓના સપનાની હત્યા છે?
એ ચોક્કસપણે આ ગરીબ વિદ્યાર્થીઓની સપનાઓની હત્યા છે, એની સાથે વિદ્યાર્થીના ભવિષ્ય સાથે ચેડા છે. અને જે આ રીતે શિક્ષણના જે માફિયાઓ જે છે એ માફિયાઓ આ રીતે કહી શકાય કે વિદ્યાર્થીઓના સપનાનું ખૂન કર્યા રાખશે તો ક્યાંથી ચાલશે? અને આ જે સંસ્થાઓ છે એને તો ખરેખર તો પાયો છે. આ કહી શકાય કે એનો તો બેઝ છે કે ભણી ગણી વ્યક્તિને આગળ વધવાનું હોય, વેચાણનું માર્કેટ બનાવી દેવું એટલું કેટલું યોગ્ય છે? એટલે વેચાણનું માર્કેટ ન બનવું જોઈએ, વિદ્યાર્થીઓના સપનાનું ખૂન પણ ન થવું જોઈએ અને આગળના દિવસોમાં આની પર કડક કાર્યવાહી થવી એ ખૂબ જરૂરી છે.
જો શિક્ષણ વિભાગ તપાસ ન કરે તો શું તમે કાનૂની કાર્યવાહી અને કાનૂની પગલાં લેશો ખરા?
હાજી, ચોક્કસપણે આગળના દિવસોમાં જો કદાચ કાર્યવાહી નહીં થાય તો ચોક્કસપણે આગળના દિવસોમાં ન્યાયતંત્ર સમક્ષ દરવાજા ખખડાવવામાં આવશે.
વારંવાર આપણે ગુજરાતના ગૃહમંત્રી કહે છે કે કાયદામાં રહે તો ફાયદામાં રહેશો, પણ વારંવાર શિક્ષણ વિભાગમાં અવારનવાર આવા મુદ્દાઓ આવતા હોય છે, ત્યારે સરકાર આ મુદ્દાઓને ચોક્કસપણે દબાવતી હોય છે, ત્યારે આ કાયદાને ફાયદામાં રહેશો એ વાત કેટલી સાચી છે?
કાયદામાં તો બધા જોઈએ, પણ એના જે સંસ્થાઓ છે, શૈક્ષણિક સંસ્થાઓ, એ કાયદામાં રહેતી નથી. કાયદાઓનું ઉલ્લંઘન કરી અને બાળકોના સાથે, બાળકોના ભવિષ્ય સાથે આ રીતે ચેડા કરે છે, તો પછી કાયદો ત્યાં પણ લાગુ પડવો જોઈએ. શા માટે ભાઈ અમુક પર્ટિક્યુલર લોકોને ટાર્ગેટ કરવામાં આવે? શા અમુક પર્ટિક્યુલર પાર્ટીને ટાર્ગેટ કરવામાં આવે? શા માટે અમુક જે લોકો જે લડી રહ્યા છે સરકારની એને ટાર્ગેટ કરવામાં આવે? ખરેખર ટાર્ગેટ કરવો હોય તો તમામ ટાર્ગેટ કરો. આ જે શિક્ષણ મોટા માફિયાઓ છે, જે બોગસ એકેડમીઓ ચલાવે છે, એને ટાર્ગેટ કરવા જોઈએ. કાયદો બધા માટે સમાન હોવો જોઈએ. કાયદો એવું ન હોવું જોઈએ કે ન્યાય નીતિ સૌ ગરીબને મોટા, એવું ન હોવું જોઈએ. કારણ કે આમાં કાયદો છે તો બધા માટે યોગ્ય, ટૂંકમાં બધા માટે સમાન કામ કરવું જોઈએ. પરંતુ જે છે ક્યાંક સમાન કામ નથી કરતો અને જે વ્યક્તિ અવાજ ઉઠાવે છે એની સામે કાયદોનો દંડ ઉઠાવવામાં આવે છે. બાકી તો કોઈ જગ્યાએ કાયદાનો દંડ ઉઠાવવામાં આવતો નથી. એટલે આ દોગલી નીતિ છે, દોગલા માપદંડો છે, એ ન હોવા જોઈએ.
જેમ કે સર, હજુ તો એક મહિનો પણ નથી થશે, છોટાઉદેપુરમાં જે આવી નવી બીજી ગેરરીતિ સામે આવી હતી, તો ત્યારે તેમાં પણ સરકારે જે શિક્ષકો દ્વારા કૌભાંડ બહાર લાવવામાં આવ્યું હતું, તો શિક્ષકોને જ જે એના પર જ ખોટો કેસ કરવામાં આવ્યો હતો, ખોટો કેસ કરવામાં આવ્યો હતો. એવી રીતે વારંવાર સર ગુજરાતના શિક્ષણમાં આવા જ ઘટના બનતી હોય છે, તો ફિર સરકારને અને જે કર્મચારીઓ છે એને કાયદાનો ડર નથી એ ચોક્કસપણે આપણે કહી શકીએ છીએ. કેમ કે અવારનવાર ઘટનાઓ બને છે તો પણ જે સરકાર છે એ કોઈ પણ કડક કાર્યવાહી કરતી નથી.
હા, આપની વાત સાચી છે, પણ કડક કાર્યવાહી થવી જરૂરી છે. જો કાર્યવાહી નથી થતી આગળના સમયમાં આપણી પાસે ન્યાયતંત્ર છે, ન્યાયતંત્ર ગુહાર લગાવી છે. છોટાઉદેપુર એમાં પણ નગરપાલિકા સંચાલિત તરીકે ભારતીય જનતા પાર્ટી નગરપાલિકા છે. ભારતીય જનતા પાર્ટી નગરપાલિકા સત્તાધીશો છે, પ્રમુખ છે, એના પતિ હોય એ લોકો પૈસા માંગી રહ્યા હતા, તો એની ઉપર હજી કાર્યવાહી નથી થઈ. તો આગળના દિવસોમાં જરૂરી છોટાઉદેપુર જઈને પણ આ જે મુદ્દો જે છે એવું આવશે, પણ સંજોગોમાં ફરિયાદ કરવા પ્રયત્ન કરવામાં આવશે.
યુવરાજસિંહ, જો વિભાગ આ ઘટના અંગે કોઈ કાર્યવાહી નહીં કરે તો વિદ્યાર્થીઓ સાથે તમે આંદોલન કરી શકશો ખરા?
ચોક્કસપણે આમાં જો શિક્ષણ વિભાગ કે શિક્ષણના જે અધિકારીઓ છે, ઉચ્ચ કક્ષાના જેને કહેવાય, એ કોઈ આની પર એક્શન લેશે નહીં તો આગળના દિવસોમાં અમે ગાંધીનગર ખાતે તમને વિદ્યા સમીક્ષા કેન્દ્ર છે, જ્યાંથી પીટીસીને મંજૂરી મળે છે, તમામ સંસ્થાઓની મંજૂરી ત્યાંથી મળે છે, તો એ સંસ્થાનો ઘેરાવો પણ અમે કરીશું અને આગળના દિવસોમાં જો જરૂર પડી તો જે કહી શકે કે વિદ્યાર્થીઓ માટે અને શિક્ષણ માટે જે લડતા નેતાઓ છે, એ કોઈ પણ રૂલિંગ ગવર્મેન્ટ, કદાચ કોઈ પણ પાર્ટીમાં હોય, રૂલિંગ ગવર્મેન્ટ પાર્ટીમાં હોય કે ઓપોઝિશન પાર્ટીમાં, એનો પણ સાથ સહકાર લઈશું ને આગળના દિવસોમાં જો જરૂર પડી તો આ મુદ્દાને અમે ન્યાયતંત્ર સમક્ષ પણ લઈ જશું.
ઓકે યુવરાજસિંહ, આપ અમારી સાથે વાત કરવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you, thank you so much.